કેરળ રાજ્યથી સાઉદી અરેબિયાના મુસ્લિમોના પવિત્ર શહેર મક્કા મદીનાની પગપાળા યાત્રા કરી હજ ઉમરાહ કરનાર સિહાબુદ્દીને આણંદ અને નાપાડની મુલાકાત લીધી હતી. ભારત દેશના કેરલ રાજ્યથી સાઉદી અરેબિયાના મુસ્લિમોના પવિત્ર શહેર મક્કા મદીનાની પગપાળા યાત્રા કરી હજ ઉમરાહ કરનાર કેરળના કેલિકટ જિલ્લાના મલયમપુરમથી સાઉદી અરેબિયાના મક્કા મદીનાની 8640 કિલોમીટરની પદયાત્રા 1 વર્ષ 4 મહિનામાં પૂર્ણ કરી હજ કરનાર હાજી સિહાબુદ્દીન તારીખ 18/5/2025ના રોજ આણંદ તાલુકાના નાપાડના સામાજિક કાર્યકર અને રાજકીય અગ્રણી એવા હાજી નસરુદ્દીન રાઠોડની તેમના નિવાસ સ્થાને શુભેચ્છા મુલાકાત કરી હતી. ત્યારબાદ આણંદની હજ ઉમરાહ અને જિયારતમાં જેનું નામ મોખરે છે અને છેલ્લા 10 વર્ષથી હજ ઉમરાહ જિયારત કરાવવામાં અગ્રેસર છે અને ગુજરાતભરમાં 40થી વધુ શાખાઓ ધરાવતી અલફલાહ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ આણંદના સંચાલક હાજી અનીશભાઈ વિરાનીની પણ શુભેચ્છા મુલાકાત તેઓની ઓફિસે લીધી હતી.